નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે પતિએ ત્યારે કરી પત્નીની હત્યા. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, વડોદરાના ગોજાલી ત્યારે ગામે આડા સંબંધી શંકા જતા પતિએ પત્નીની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. પતિએ ત્યારે દંડાથી બેરહમીથી પત્નીને માર મારતા મોત થયું છે. વધુ વાત કરવામાં આવે તો ગોજાલી ત્યારે ગામના નદીવાળા પડિયામાં રહેતા પ્રકાશભાઈ ઉર્ફ ઝીણાભાઈ ત્યારે રેવલભાઈ વાસવાએ ત્યારે પત્ની રાધા વાસવાને આડા સંબંધ હોવાની શંકા જતા માર માર્યો હતો. વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, પત્નીનું મોત નિપજતા ત્યારે ડભોઈ પોલીસ મૃતક મહિલાના પતિ પ્રકાશ વાસવાની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.